રાજકોટના ધોરાજીમાં ખેડૂતના પૈસાની થેલી લઈ બે મહિલાઓ રફુચક્કર થઈ ગઈ હતી, જે સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ધોરાજીના બેંક ઓફ બરોડામાં ખેડૂત રૂપિયા લઈ એન્ટ્રી માટે ઊભા હતા, ત્યાં બે મહિલાઓ ખેડૂત પાસેથી રૂપિયાની થેલી ચૂંટવી ફરાર થઈ ગઈ તેવું જોવા મળ્યું હતું. ધોરાજી સિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં માંજ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ધોરાજી પોલીસે 5 મહિલા આરોપીને ચોરી કરેલા રૂપિયા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચાર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર 4નું પેપર લીક થયાનો યુવરાજસિંહનો દાવો. ઓપરેટિંગ સિસ્ટમ કન્સેપ્ટ વિથ યુનિલિક્સનું પેપર છે લીક થયું. ફૂટિયાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે દાવો કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અલગ અલગ કોલેજોમાં આ પરીક્ષા લેવાઈ હતી. પેપરનો સમય 10:30નો હતો અને 9:30 વાગે પેપર સોશિયલ મીડિયામાં વાયરલ થયું હોવાનું યુવરાજસિંહે જણાવ્યું.
તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે 10:30 થી 1:30, એટલે કે 10:30 થી 1:30 વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર 9:25 આજનું જે પેપર છે એ 9:25 એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે 9:25નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ 9:25 એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દશઃ એ ભૂલ એ ઉપસી આવે છે.
તો આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા નિયામક અને રજિસ્ટ્રારે નિવેદન આપ્યું છે. કહ્યું છે અમારી સિસ્ટમ ફૂલ પ્રૂફ છે. જ્યારે પેપર શરૂ થવાનું હોય તે કોલેજના પ્રોફેસરનું આઈડી બાયોમેટ્રિક કરી પેપર ખોલવામાં આવે છે. 90 મિનિટ પહેલા પેપર ખોલવાની મંજૂરી અપાય છે. સમગ્ર માહિતીની તપાસ કરાશે. મીડિયા થકી જાણવા મળ્યા મુજબ હાથથી લખેલ પેપરને લઈ નિવેદન આપ્યું કે જે કોલેજ પેપર ડાઉનલોડ કરે તેની માહિતી મેલ દ્વારા ટાઈમ મુજબ મળી જશે. સમગ્ર તપાસ બાદ સત્ય હકીકત બહાર આવશે.
પહેલી વસ્તુ એ છે કે જેણે પણ કામ કર્યું છે, જે વ્યક્તિ અથવા જે કોલેજ થ્રુ થયું છે, તેણે બહુ શાર્પથી કરેલું છે કામ. What I feel, જો પેપર લીક થયું હોય તો ફરી કહું છું કે એણે આખું પેપર એટલા માટે લીક નહીં કર્યું હોય કે અમારો અહીંયા વોટરમાર્ક છે જે તે કોલેજના કોડ નંબર અથવા તો કોલેજનો જે કોલેજ પેપર ડાઉનલોડ કરે એ કોલેજનો ઈમેલ એડ્રેસ આવી જાય, એટલે અમને એક જ સેકન્ડમાં ખબર, એક જ સેકન્ડ થાય. અથવા તો મીડિયાના મિત્રોને બી એક સેકન્ડમાં ખબર પડી જાય કે આ પેપર આ કોલેજમાંથી લીક થયું. હવે બીજું કે જે કોલેજના, જે તમે કહો છો કે વોટ્સએપ ગ્રુપમાં ફર્યું છે, તો એ જે તે કોલેજના વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં હશે. યુનિવર્સિટીએ આમાં ક્યારેય કોઈને વોટ્સએપ ગ્રુપમાં મૂક્યું નથી.
આ લખેલું પેપર છે. સીધે સીધું માનો કે 9 વાગે જ્યારે ડાઉનલોડ થાય ને 9 વાગે ડાઉનલોડ થાય ને સીધે સીધા વોટ્સએપમાં ફોટો પાડીને મોકલેલું એવું નથી. બીજું કે કોલેજના જે લોગિન આઈડીમાં 9 વાગે આવી જાય છે, 10:30ના ટાઈમ મુજબ, 1.5 કલાક વહેલું છે, બરાબર. હવે માનો કે કદાચ ને કોઈ કે એ જે પેલી પ્રિન્ટેડ અંદર નીકળે છે ને એની કદાચ હાથેથી લખીને કોપી કરેલી હશે અથવા બીજી કોઈ ઘટના હશે, જો એમાં ખરેખર સત્યતા હશે તો જે કંઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે જ.
તો હાલ અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સંસ્થાઓના આગેવાનોની બેઠક મળી. ક્ષત્રિય આગેવાનોએ હવે ભાજપનો વિરોધ કરવાનો નિર્ણય કર્યો. જિલ્લા અને તાલુકા લેવલે ભાજપના નેતાઓનો બહિષ્કાર કરવાનો નિર્ણય. આજથી વિવિધ વિરોધ કાર્યક્રમો શરૂ કરશે ક્ષત્રિય સમાજ. 20 એપ્રિલથી જિલ્લાના તમામ મથકો પર ક્રમશઃ પ્રતિક ઉપવાસ કરશે. વિરોધ દર્શાવતા બેનર લગાવાશે, સાથે કેસરિયા ધ્વજ લહેરાવી વિરોધ પ્રદર્શન કરાશે. ક્ષત્રિયોમાં સૌથી મોટા ભાગલાના એંધાણ, પદ્મિનીબાએ સંકલન સમિતિ સામે જ ખેંચી તલવાર. ક્ષત્રિય સંકલન સમિતિ સામે પદ્મિનીબાએ ઉઠાવ્યા સવાલ, કહ્યું આ લોકો આંદોલનને રાજકીય રંગ આપી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિ સામે પદ્મિનીબા વાળા લાલ ઘૂમ, કહ્યું પાર્ટ 1 અને પાર્ટ 2 આ કાંઈ મૂવી છે. રાજકોટમાં કેમ રાજ શેખાવતને બોલાવવા ના દીધા? રૂપાલાએ ફોર્મ ભરી દીધું છતાં ક્ષત્રાણીઓને કેમ ફોર્મ ના ભરાવ્યા તેવા કર્યા સવાલ. પદ્મિનીબા વાળાએ પીટી જાડેજા સામે ઉઠાવ્યા સવાલ, કહ્યું કે બેઠક માટે પીટી જાડેજાએ ફોન કર્યો હતો ત્યારે તો કહેતા હતા સંકલન સમિતિ સારી નથી. જો સંકલન સમિતિ સારી નથી તો પોતે બેઠકમાં કેમ આવ્યા? ગાંધીનગર બેઠકથી ભાજપ ઉમેદવાર અમિત શાહે ભર્યું ઉમેદવારી પત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્યો અને ઇન્ચાર્જ પણ ઉપસ્થિત રહ્યા. વિજય મુહૂર્તમાં શાહે કર્યો જીતનો શંખનાદ.
તો આ તરફ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી. કહ્યું કનુ દેસાઈ, સ્થાનિક ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ફોર્મ ભર્યા બાદ પાટીલે નવસારીની જનતા, કાર્યકરો અને સમર્થકોનો આભાર માન્યો. ગાંધીજીની વેશભૂષા ધારણ કરી ફોર્મ ભરવા પહોંચ્યા હતા નૈષધ દેસાઈ. નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર છે નૈષધ દેસાઈ. 10,000ની લીડ સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. નવસારીમાં સીઆર પાટીલ અને નૈષધ દેસાઈ એક સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા ભેગા થયા. પાટીલ અને દેસાઈ એકબીજાના કાનમાં કંઈક કહેતા દેખાયા. બંને ઉમેદવારોએ શું વાત કરી તે વાત પર રહસ્ય. રાજકોટથી કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ નોંધાવી ઉમેદવારી. વિજય મુહૂર્તમાં કોંગ્રેસ આગેવાનો સાથે ધાનાણી પહોંચ્યા હતા કલેક્ટર કચેરીએ. શક્તિસિંહ ગોહિલ અને ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા. પરેશ ધાનાણીએ સોગંદનામામાં 40,40,331ની રોકડ સંપત્તિનો કર્યો ઉલ્લેખ. ધાનાણીને વર્ષ 2022 અને 23માં 12,69,510ની આવક. ધાનાણી દંપતી પાસે કુલ 380 ગ્રામ સોનું અને 84 લાખની જંગમ મિલકત હોવાનો સોગંદનામામાં ઉલ્લેખ. ક્ષત્રિય સમાજની મહિલાઓએ પોતાના ચવલિયા ભાઈને બાંધી રાખડી. પરેશ ધાનાણી સભાસ્થળે પહોંચતા ક્ષત્રાણીઓએ બાંધી રાખડી અને ઓવાણા લીધા. પરેશ ધાનાણી કહ્યું કે દીકરીઓના દામનને દાગ લગાડતા હું રણ મેદાને આવ્યો છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નામ લીધા વગર કર્યા પ્રહાર. રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને દલિત સમાજના કાર્યક્રમ બાબતે કરેલી ટિપ્પણી મામલે લીધા આડે હાથે. કહ્યું કે ભૂલની માફી હોય, જાણી જોઈને કરેલા ગુનાની માફી ન હોય. પરેશ ધાનાણીની સભામાં પ્રતાપ દુધાતે રૂપાલા પર કર્યા આકરા પ્રહાર અને દુધાતે રૂપાલાની સરખામણી દુશાસન સાથે કરી અને કહ્યું કે અમારો અભિમન્યુ નવ કોઠા વિંધી રૂપાલાને હરાવશે. પ્રતાપ દુધાતે રૂપાલા સામે કરેલી ટિપ્પણી પર બોલ્યા રાજુ ધ્રુવ. કહ્યું કે કોંગ્રેસ પોતાના સ્વજનોની સરખામણી રૂપાલા સાથે કરે છે. કોંગ્રેસે બોલવાની ગરિમા ગુમાવી દીધી છે. રૂપાલાના વિરોધમાં હવે ક્ષત્રિય મહિલાઓ નહીં ભરે ફોર્મ. ક્ષત્રિય સમાજના આગેવાન હેતલબા વાઘેલાનું મોટું નિવેદન. કહ્યું, પરેશભાઈની ચૂંટણી લડવાની વાત બાદ અમે અપક્ષ ઉમેદવારી નહીં નોંધાવીએ. ભરૂચ બેઠક પર જામશે ત્રિપાંખીયો જંગ. દિગ્ગજ આદિવાસી નેતા છોટુ વસાવાના દીકરાએ દિલીપ વસાવાએ ભર્યું ઉમેદવારી ફોર્મ. આદિવાસી સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા દિલીપ વસાવા. બનાસકાંઠામાં ભાજપ ઉમેદવારોએ ભર્યું નવું ફોર્મ. રેખાબેનના ફોર્મમાં અભ્યાસના વર્ષના અંતરમાં ભૂલ હોવાથી જૂનું ફોર્મ રદ કરવાની અરજી આપી. બીએસસી એમએસસી વચ્ચે 2 વર્ષના અંતરમાં હતી ભૂલ.
બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જમા કરાવ્યું નવું ફોર્મ. ઉમેદવારી પત્રમાં મિલકતમાં શરત ચૂક હોવાથી નવું સોગંદનામું રજૂ કર્યું. બજાર કિંમત અને સરવાળામાં ફેરફાર હોવાથી ભર્યું નવું ફોર્મ. બનાસકાંઠામાં ભાજપ ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં. ચિત્તપુર ગામમાં રેખાબેન ચૌધરીનું થયું ઉષ્માભેર સ્વાગત. ગામની બાળાઓ અને મહિલાઓએ માથા પર શ્રીફળ અને કળશ લઈ કર્યા સામૈયા. ઢોલના તાલે પરંપરાગત નૃત્ય કરી લોકોએ રેખાબેનને આવકાર્યા. અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સામે આચારસંહિતા ભંગની ફરિયાદ. જેની ઠુમ્મર સામે ભાજપની લીગલ ટીમે ફરિયાદ દાખલ કરાવી. ભાષણ દરમિયાન વેશભૂષા બનાવી છોકરીઓને તિરંગા ધ્વજ પકડાવતા વિવાદ થયો. ખુલાસો આપવા માટે ચીફ ઓફિસરે જેની ઠુમ્મરને ફટકારી નોટિસ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું મોટું નિવેદન. કહ્યું, ક્ષત્રિય સમાજ અમારી સાથે દિલથી જોડાયેલો છે. પટ્ટા પહેરે કે ન પહેરે તે અમારી સાથે છે, તેવો કર્યો દાવો. જામનગર લોકસભા બેઠક પર પૂનમ માડમે ભર્યું ઉમેદવારી ફોર્મ. વિધાનસભાના નયન દંડક જગદીશ મકવાણા, પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ, ચિમન સાપરિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. પૂનમબેને જંગી લીડ સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પૂનમ માડમે ફોર્મ ભર્યા પહેલા ઘરે મંદિરમાં કર્યા દર્શન. માતાના આશીર્વાદ લઈ ફોર્મ ભરવા પહોંચ્યા હતા પૂનમ માડમ. ભાજપ બહુમતીથી જીતશે તેવો આશાવાદ પૂનમ માડમે વ્યક્ત કર્યો. પૂનમબેન માડમે જામનગરમાં કર્યો હતો ભવ્ય રોડ શો. મોટી સંખ્યામાં ઉમટેલી જનમેદનીએ પૂનમબેન ફરી એકવારના લગાવ્યા હતા નારા. રોડ શો બાદ પૂનમબેન માડમે ગજવી હતી જનસભા. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે પણ પૂનમ માડમ માટે કર્યો પ્રચાર.